ભગવાન ઝૂલેલાલ મહારાજ કી જય. સિંધી સમાજના ભગવાન શ્રી ઝૂલેલાલ ભગવાનની આજે સાઠમી રથયાત્રા કડી ગામની અંદર નીકળી રહી છે. જે ઝૂલેલાલ ભગવાને હિન્દુની રક્ષાઓ કરી, ઝૂલેલાલ ભગવાનની પ્રેરણાથી આજે દુનિયાભરની અંદર એક જશ્ન ઉલ્લાસનો મોટો જબરજસ્ત પર્વ છે. આજે બધા સિંધી સમાજના ભાઈઓ બહેનો ભેગા થઈને આ ઝૂલેલાલ પર્વની એકત્ર થઈ દાન પુણ્ય કરી મોટો જમાડો કરી ભવ્ય રેલી આજે કડી નગરની અંદર નીકળી રહી છે. ત્યારે ઝૂલેલાલ ભગવાનને વધાવવા માટે, એમના વધામણા કરવા માટે પબ્લિક રોડ ઉપર એમના દર્શન કરવા આવી છે અને લોકો ફૂલ પુષ્પથી ફૂલોથી ભગવાન શ્રી ઝૂલેલાલનું સ્વાગત કરે છે. બોલો ઝૂલેલાલ ભગવાન કી જય.